ખાલી કેન્સર કોઈ પણ પ્રકારનું હોય પછી ડૉક્ટર એમ કહે કે આ ત્રણ કલાક નથી જીવે એમ, એ અહીં પૂગી જાય એટલે ગુરુ મહારાજની કૃપાથી એને જીવનદાન મળે છે.
અચ્છા, કેન્સર.
આપણામાં એક કહેવત છે કે જ્યાં દવા કામ ના આવે ત્યાં કોઈની દુઆ કામ આવી જાય છે. ત્યારે આવી જ કંઈક વાસ્તવિકતા અમરેલી જિલ્લાના ધારી તાલુકાના karamdadi ગામે જોવા મળી રહી છે. અહીં જંગલ બોર્ડર નજીક એક આનંદ આશ્રમ આવેલો છે, જ્યાં ભગવાન ભોળાનાથ અને કાળ ભૈરવ દાદા બિરાજમાન છે. અહીં સિદ્ધ સંત શ્રી ભગુડિયા મહારાજના શિષ્ય શ્રી પૂજ્ય રામદાસ બાપુ ભગવાન ભોળાનાથ અને ભૈરવ દાદાની સેવા પૂજા કરે છે. કહેવાય છે કે અહીં ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં આજુબાજુના પંથક સહિત દૂર દૂરથી શ્રદ્ધાળુ દર્શનાર્થીઓ ભગવાન ભોળાનાથ અને ભૈરવ દાદાના દર્શનાર્થે આવે છે અને કેન્સરની બીમારીથી પીડાતા દુખિયારા પણ આવે છે. શનિ, રવિ અને સોમ એમ ત્રણ વારના દિવસે અહીં કેન્સરના દર્દીઓ ઘણી જ વિશાળ સંખ્યામાં જોવા મળે છે. કહેવાય છે કે જ્યારે ડૉક્ટરો છૂટી પડ્યા હોય અને કોઈનું કેન્સર ના મટતું હોય એવા દર્દીઓ પણ અહીં આવે છે અને ઘણા બધા લોકોને કેન્સર મટી પણ ગયું હોવાનું જાણવા મળી રહ્યું છે. અહીં દુખિયારા પરિવારો દુઃખમાંથી મુક્તિ મેળવી આનંદની અનુભૂતિ પણ કરે છે. જો કે આ આશ્રમનું નામ આનંદ આશ્રમ છે, તે પ્રમાણે અહીં કેન્સરના દર્દીઓનું દર્દ મટવાથી લોકો આનંદ અનુભવતા હોય છે. આશ્રમના નામ પ્રમાણે ગુણ પણ જોવા મળી રહ્યા છે. પૂજ્ય બાપુના આશીર્વાદથી લોકોના દુઃખ દર્દ મટતા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. અહીં ગૌશાળા પણ આવેલી છે. પહાડોની ભેખડો નજીક રમણીય વાતાવરણ વચ્ચે શોભતા આ આશ્રમમાં પૂજ્ય રામદાસ બાપુ વ્યસન મુક્તિ સહિત સમાજ સુધારાનું પણ પ્રશંસનીય કામ કરી રહ્યા છે. આપને ફરી એકવાર જણાવી દઈએ કે જ્યારે બધા જ ડૉક્ટરો છૂટી પડ્યા હોય અને કોઈ દર્દીનું કેન્સરનું દર્દ ના મટતું હોય એવા અસંખ્ય દર્દીઓ જ્યારે આ આશ્રમમાં આવે છે ત્યારે કેન્સર જેવી બીમારી પણ મટી જતી હોવાનું લોકમુખેથી સાંભળવા મળી રહ્યું છે. મિત્રો, કહેવત છે કે આંગળી ચીંધવામાં પણ પુણ્ય મળતું હોય છે. ત્યારે જો તમને અમારી આ જાણકારી સારી લાગી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કેન્સરની બીમારીથી કોઈ પીડાતું હોય અને ડૉક્ટરો છૂટી પડ્યા હોય ત્યારે આવું કોઈ દર્દી આ આશ્રમની મુલાકાત લેવાથી આ જીવલેણ બીમારીથી બચી જાય તો તેનું તથા તેના પરિવારનું પુણ્ય અવશ્ય તમને મળશે. આપને જણાવી દઈએ કે આ વિડીયોમાં આપેલી જાણકારી અમે તમને લોકમુખે સાંભળેલી વાતો ઉપરથી જણાવી રહ્યા છીએ, માટે સત્યતાની પુષ્ટિ કરવી જરૂરી છે.